ગોગડી, હવે લંગુને ક્યારે નાનું નાનું બાવલું આવશે? કેટલો ટાઈમ થઈ ગયો છે? નવમો મહિનો બેહી ગયો અને નવમા મહિનાને કેટલા 15 થી 20 દી વૈયા ગયા. હવે ક્યારે આવશે હે ગોગડી? બધા વાટ જોવે, બેસબરીથી ઇંતજાર કરે છે લંગુના નાના નાના બાવલાની. અમે તે વાટ જોઈ જોઈને થાકી ગયા છે. હવે અમે બધા વાટ જોઈને જ બેઠા, વરસાદ પડે વાટ જોઈને બેઠા એના બાવલાની. કે મારા સબસ્ક્રાઈબરે બિચારા કમેન્ટ કરે છે, હવે જ લંગુબેનનું બાવલું લાવો, હવે જ લાવો. પણ કાંઈ આપણા હાથમાં થોડું છે કે તો. મારા ગોગડા જો નાનું એવું ગલુડિયું લાવી દીધું મારા ગોગડા, ગોગડિયા જેવું જો તો. લંગુબેન, તમને કાંઈ અસર થાય છે કે નહીં? પેટમાં બેટમાં થોડું ઘણું દુખે છે? કાંઈ અસર આવે છે, થાય છે? ના ના ગોગડી ભાભી, એમ તો કાંઈ વાંધો નથી મને, પણ મને છે ને ઝીણું ઝીણું આમ થોડુંક પેટમાં દુખે છે, ઝીણું ઝીણું, બહુ નહીં પણ ઝીણું ઝીણું દુખે છે. લંગુબેન, એટલું બધું પેટમાં દુખતું હોય, ઝીણું ઝીણું પેટમાં દુખતું હોય તો તો હવે તમારે બાવલું આવી જાય. બહુ દુખતું હોય તો હાલો દવાખાને જાવી, હવે કાંઈ માથું મારીને બેહી ન રહેવાય કા મમ્મી? ના ના ગોગડી ભાભી, કાંઈ એટલું બધું નથી દુખતું, ખાલી ઝીણું ઝીણું દુખે છે. અને ડોક્ટરે તારીખ આપી છે, આપણે કઈ તારીખ આપી છે? હજી 4-5 દીની વાર છે તારીખ આપી એની.
ગોગડી, લંગુ તો છે ને છોકરું કહેવાય, આપણે છે ને એની વાત ન મનાય. આપણે છે ને જાવી દવાખાને. હાલ લંગુને લઈને કા ગોગડાને તું ફોન કર, ગોગડો ઘરે આવે ને આપણે ગાડી લઈને તું ને હું ને લંગુ ત્રણે દવાખાને જાવી. ગોગડીઓ ને આ બધા ભલે ઘરે રહ્યા, એમ કરવી હાલ.
હા મમ્મી, એ વાત તમારી હાચી છે. લ્યો હું મારા ગોગડાને ફોન કરું અને એને કહું કે તમે ઘરે હાલો ને લંગુબેનને દવાખાને લઈ જવા છે, એને ઝીણું ઝીણું પેટમાં દુખે છે એમ કહું.
હા ગોગડી, ગોગડાને ફોન કર કર. આ લંગુની વાત ન મનાય બટા, આમાં માથું મારીને ન બેહાય, બેહી રહેવાય. પછી બાપા કાલ સવારે કંઈક થયું હોય તો આપણે શું કરવું? સોડી ખોઈ બેહવી, એનું બાળક નાનું નાનું હોય, ભગવાન કરે એવું ન થાય, પણ અત્યારે કાંઈ કહેવાય નહીં. અને ગોગડી, આ કાગડો ક્યાંથી મર્યો છે રોયો? કાલનો અહીંયા મર્યો છે, બેઠો છે કાગડો.
શીબરી માસી, આપણા ઘરમાં કાગડા ને કૂતરા ને ભૂત ને સુડેલ ને ડાકણું ને એવું બધું આપણા ઘરમાં હોય, એટલે એવા કાંઈ તમારે ધોખા નહીં કરવાના. ભલે રોય કાલનો કાગડો આવ્યો છે ને તો મેં એને છે ને દાણા આપ્યા છે, બાજરાના દાણા ને ઘઉંના દાણા ને જાયરના, તે બિચારો સણે છે તો એને રેવા દો, ભલે રહ્યો. કાગડો આવે ને આપણા ઘરે શુકન કહેવાય. શીબરી માસી, ભલે રહ્યો.
ગોગડી, ફોન સ્પીકર ઉપર રાખજો હો, ગોગડાને ફોન કર્યો છે ને એટલે.
કૃપયા અત્યારે તમે જેને ફોન લગાડી રહ્યા છો એ તમારા ફોનનો જવાબ નહીં આપે, કારણ કે એણે એનો ફોન સાયલેન્ટ કરી દીધો છે અને અત્યારે એ બીડીઓના ઠૂઠા પીવામાં વ્યસ્ત છે. ધન્યવાદ, ઘડીક રહીને તમે ફોન લગાડી શકો છો. Thank you. Mummy, તમારા દીકરા ફોન નહીં ઉપાડે, એણે એનો ફોન સાયલેન્ટ કરી દીધો છે અને બીડીઓના ઠૂઠા પીવે છે એમ કહેતી તો ઓલી કંપની વાળી બાઈ, ફોન નહીં લાગે. મમ્મી હમણાં ઈ ફોન કરશે, ફોન હાથમાં લેશે ને એટલે આજ વારો પાડું જોવે, ફોન ઉપાડે ને વાત કરે. નકરી મમ્મી બીડીઓ પીવે, નકરી બીડીઓ પીવે, હું બળતરા કરવી આમની મારે તો. તમે જ કાંઈક કહેતા હોય એને.
નથી માનતો ગોગડી, કોઈનું નથી માનતો. હું એને કહેતી હતી જ્યાં ત્યાં નકરી બીડીઓના ઠૂઠા પી પી નાખતો હોય, નકરી બીડીઓ પી, ઓલે ચાર ભાઈ બીડી, એણે જીવ લીધો છે. હવે શું કરવું કે અત્યારે બીડીઓ પીવામાં વ્યસ્ત છે અને ફોન નથી ઉપાડતા. છોડીને મજા નથી ને દવાખાના ભેગી કરવી છે, તો ઈ નો આવે ને તો આપણે રિક્ષામાં ગોગડી લઈ જાવી.
એ મમ્મી, ગોગડી ભાભી, તમે બળતરા કરી કરીને અડધા થાશો. મને કાંઈ વાંધો નથી. સેજ સેજ ઝીણું ઝીણું દુખે છે, ઈ તો અમથુંય દુખતું હોય. કાંઈ એવું થોડું છે કે મારું બાવલું આવી જવાનું એટલે જ મને દુખે છે. મને કાંઈ વાંધો નથી, તમે બળતરા કરો. માં મેં જો મને પેટમાં એટલું બધું દુખતું હોય ને મજા ન હોય તો મમ્મી હું ડીશ ભરીને હુખડી ખાઈ જાઉં કયો? ડીશ ભરીને હુખડી હું ને ગોગડીઓ ખાઈ ગયા, હું ને મારો ભત્રીજો બે. કાંઈ મને વાંધો નથી. તમે એટલી બધી બળતરા હું કામ કરો છો? અડધા થાવ છો. મને કાંઈ વાંધો નથી, મારે હુઈ જાવું છે ઘડી. એ લંગો તારા હારા હાટુ બળતરા કરે છે, કારણ કે તારે આવા દિવસો છે, અત્યારે તું પ્રેગ્નન્ટ છો અને આવામાં માથું મારી ન બેહી રહેવાય, એટલે બિચારી ગોગડી બળતરા કરે ને તાર મમ્મી કરે ગાંડી. પણ ભૂતડી, મને કાંઈ એટલો બધો વાંધો નથી ને આ બધા અમથે અમથા બળતરા કરે. હમણાં મને કાંઈ વાંધો નહોતો, અત્યારે હુતી ને તો ઝીણું ઝીણું દુખે છે. એવું મને ક્યારેક ક્યારેક દુખે છે પેટમાં. એટલી બધી બળતરા કરવાની એમાં મને તો કાંઈ વાંધો નથી ને આવડા બધા અડધા થાય છે, ઈ બળતરા થાય છે. ગોગડી, એક વાત કહું, આ તો સારું છે લંગુને ઝીણું ઝીણું પેટમાં દુખે અને લઈને વધારે દુખવા માંડ્યું હોય. તારો ગોગડો કેવો છે, બીડીઓને ઠૂઠા પીવામાં વ્યસ્ત છે, તો એટલી ખબર ન પડે ઘરે આપણે આવી પરિસ્થિતિ છે, બેનને આવું છે, તો ઇમરજન્સી ગમે ત્યારે ફોન આવી શકે. તો અત્યારે ફોન ન લાગ્યો, લઈને આ લંગુને બહુ પેટમાં દુખવા માંડ્યું હોય તો તમે બધા બાઈઓ શું કરો ગોગડી? તમારા બધાના આદમીમાં કાંઈ લેવાનું નથી ગોગડી. એવું નથી એલી, બીડીઓના ઠૂઠા પીવામાં વ્યસ્ત ન હોય. આ કંપની વાળી ખોટીના પેટની હોય, એક નંબરની ખોટી હોય, નંગના પેટની. મારો ગોગડો કાંઈ એટલી બધી બીડીઓ નથી પીતો, પા ભેળવી ભેળવીને કેક્યું હોય એલી. એનો ભરોસો હું ન કરું, મને ને મારા ગોગડા ઉપર જ ભરોસો છે. ભૂતડી ગાંડી, એવું ન વિચારતો. ઈ તને લાગે ગોગડી, કોઈનો અત્યારે ભરોસો ન કરાય છે ને, તારા ઘરવાળાનો ન કરાય. કંપની વાળી કોઈ દી ખોટું ન બોલે. તારે પૂછવું એને પૂછી લેજે લે, કોઈ દી ખોટું ન બોલે. કંપની વાળી હાસુ જ કે. એકવાર મારા ઘરવાળો દારૂ પીતો હતો ને તો મેં ફોન કર્યો ને તો દારૂ ઈ પીતો જ હતો, તો પછી ઘરે આવ્યો ને તો મેં મોઢું ઊંઘ્યું ને તો પીને જ આવ્યા હતા બોલ. ના ના ભૂતડી, રામના નામ લે, આવ્યોના ભરોસા ન કરાય. કંપની વાળીઓ હાવ ખોટીના પેટની હોય. મને નો વિશ્વાસ આવે, મને તો મારું માણા હોય એની ઉપર જ વિશ્વાસ હોય ને, મારા ગોગડા ઉપર જ વિશ્વાસ હોય ને કે ઈ ઘરે આવશે એટલે હું એને પૂછી લે, તમે બીડીઓ પીતા હતા? કંપની વાળી બાઈ કહેતી હતી. અને મારો ગોગડો કંપની વાળી બાઈને ખીજાય, ઈ તો એમ કે આવા ખોટા હાંધા કરો છો, કોકના ઘર ભંગાવાના ધંધી ના કરો છો. મારો ગોગડો તો કહી દે એને, એટલે જો તું આવે ને એટલી વાત જ છે, એવું કઈ ભરોહા ન કરે કંપની વાળી ઉપર ગાંડીની. ઈ તો બધું ઠીક ભૂતડી, પણ તારે શું કામ હતું ઈ તો કે હાનના બેહવા આવી કે ગાંડી. કાંઈ નહોતું કામ, મારે બે ત્રણ ડુંગળી જોતી હતી. આ સાંજે ભજીયા બનાવવા છે ને, તો મેં કીધું ગોગડીને ઘરે હોય ને તો ડુંગળી લેતી આવું અને આટો મારતી આવું ને બેસતી આવું, બીજું મારે કાંઈ કામ નહોતું તારું ગાંડી. ઠીક તો હારું લે, ડુંગળી તો એક હુંડલો ભર્યો છે, લઈ જજે તાર લેવી હોય એટલી, અને બે કડી અને હાવ હાનની જાજે તાર ઘરે રાંધવાનો ટાઈમ થાય ને ત્યારે. સુડેલ, તારે શું કામ હતું એ સુડેલ?
કાંઈ નહીં, અમથી બેહવા આવી હતી. મારો ઘરવાળો છે ને નકરો પાછો દારૂ પીવે છે, બાટલા ક્યાંકથી દારૂના મગાવે છે અને નકરો રાયડું નાખે છે અને એવું બધા નાટક ધતિંગ કરે છે. એટલે મેં કીધું લાય ગોગડી પાસે જાઉં અને બે ત્રણ વાતો ગોગડીને કરું કે આવું કરે છે એમ, એટલે થોડુંક મારું મન હળવું થઈ જાય ને એમ.
એક વાત હાસી કહું સુડેલ તને, તારો ઘરવાળો નો સુધરે. આ સંગ સંગ છે ને દ્વારકા કોઈ દી નો પોગે, કારણ કે આવા બેવડીના પેટના હોય ને સુડેલ, તારો ઘરવાળો છે ને મને દાય ચડે ને એટલે કેવું પડે, આવા સુધરે જ નહીં. આપણે એક વાર હું ને હજાર વાર કઈ કઈ થાકો ને એને તારા ઘરવાળાને એટલો વિચાર નહીં આવતો કે મારા બાયડી છે, છોકરા છે, ચાર ચાર પરજા છે, એના મમ્મી છે, પપ્પા છે, એના મમ્મી પપ્પાનો એને જીવ નહીં બળતો હોય કે કાલ સવારે એને કંઈક થશે તારા ઘરવાળાને તો તારા મમ્મી પપ્પા ઉપર હું, તારા હાહુ હાહરા ઉપર હું વીતશે, તારી ઉપર હું વીતશે, તારા પરજાનું કોણ, તો એને એટલો વિચાર નહીં આવતો હોય ગાંડીનાને કે તો. અને અત્યારે નકરા દારૂના બાટલા મગર આ નો સુધરે સુડેલ, તું ગમે એટલી સુધારવાની કોશિશ કરીને આવા નો સુધરે ને મનથી એમ થાય ને કે આવા ધંધીના મન નથી કરવા દારૂ પીવાના અને સારો ધંધો કરવો છે તો દી સુધરે, બાકી તું ગમે એટલી કોશિશ કરીને તો આવા બેવડીના પેટના નો સુધરે, નંગના પેટના.
પણ ગોગડી મારે શું કરવું, મને એટલી બધી બળતરા થાય છે. મેં કેટલી માનતા કરી, કેટલા ભુવાને કીધું, અને ઓલી ઓનલાઈન દવા નથી આવતી દારૂ છોડાવવાની ઈ હોતન મેં મગાવી, કેટલા ખર્ચા કર્યા, પણ એ નહીં સુધરે. હજી સાના મના દારૂના બાટલા મગાવે છે ને સાના મના પીતા હોય ને કબાટમાં દારૂનો ગ્લાસ ભરેલો પડ્યો હતો અને દારૂનો બાટલો શેટીમાં મૂકી દીધો હતો, તો હું ન ભાળું, હું કાંઈ થોડી નાની છું કે તો.
હવે એક કામ કર સુડેલ, હવે છે ને તો એને પ્રેમથી સમજાવવાનું ચાલુ કરી દે, બાંધવાનું મૂક અને એને ખાલી એમ કહે કે તમે આ બધું મૂકો હવે, તમને જો દારૂની લત લાગી ગઈ હતી અને દારૂમાં જિંદગી બરબાદ કરી નાખી છે, કઈ કોકે માર્યા ટાંગા ઉપર કોકે કેવો માર્યો ને ટાંગો કાપી નાખ્યો ને અંતે પછી જો ધોકો સડાવ્યો ને ટીટોડીનો ટાંગો પેલા તો સડાવ્યો તો ઈ એને ભાંગી નાખ્યો, પછી ધોકો સડાવ્યો અને અત્યારે એમ કે આવી તમારી દશા થઈ છે તો હવે એમ કે તમારે પાછીનું વળાય અને એટલા બધા એમ કે બાયડુના નિહાકા ન લેવાય. પછી આ ભોળો નાથ છે ને ઈ ક્યાંય ના નો રેવા દે, એને કઈ ભગવાન બધું જોતો તો હોય અને ભગવાનને બધી ખબર જ હોય કોને ક્યારે ન્યાય દેવો ને શું કરવો ને કોણ કેટલો સહન કરે છે ને ઈ, એમ તારે એને પ્રેમથી સમજાવાય.
તોય કદાચ સુધરી જાય, એના મગજમાં બેહી જાય, એના છોકરાના મોઢા સામું જોવે ને એને એમ થાય કે નહીં ભાઈ, મારે આ નથી કરવો, તો જ ઈ સુધરે, નકર આવા ન સુધરે. તો ગમે એટલી કોશિશ કરીને.
ગોગડી, હું એની હારે બાતતી જ નથી. એને ઓલા એ કોકે માર્યા છે ને એના પગ કપાઈ ગયો ને એવું બધું થયું ને પછી હું એને કાંઈ નથી કહેતી, પ્રેમથી નથી સમજાવું છું. તો તાર શાના મને બાટલા મગાવવાનું શરૂ કર્યા? હવે મારે શું કરવું? મને એમ થાય બાંધવું કે ન બાંધવું, શું કરવું?
તો હવે એક કામ કર તું છે ને, બધું ભગવાન ઉપર મૂકી દે, ભગવાન બધું જોઈ લેશે, એને એની ઉપર વિશ્વાસ રાખ. બાકી આ દુનિયામાં છે ને સુડેલ, ભગવાન સિવાય કોઈ આપણું નથી. આપણે રોવાનું આવે ને તોય બે આહુડા ભગવાન પાસે પાડી લેવાય, બાકી દુનિયા પાસે ન પડાય. દુનિયા તો આપણો મજાક ઉડાવે, આપણે આપણી મજબૂરીનો ફાયદો ઉઠાવે. બાકી છે ને કોઈ સામે રોવાય નહીં, સ્ટ્રોંગ રહેવાય, મજબૂત રહેવાય અને બધું ભોળાનાથ ઉપર, તારા ભગવાન હોય ને એની ઉપર મૂકી દે. તાર તું જેને માનતી હોય ને એને એ બધું જોઈ લેશે. તું તારે કાલ સવારે સુખના દાડા આવશે, કાંઈ બળતરા ન કરતી હો. હું તો સુડેલ ને ગોગડી તું કહેતી હતી ને એવી જ શિખામણ દીધી, પૂછી લે, કાંઈ ન કરાય, ભગવાન ઉપર મૂક દે બધું, એ બધું જોઈ લેશે. અને ભગવાન દુઃખ એટલે જ દે, અને જેનામાં દુઃખ સહન કરવાની ભગવાન છે ને દુઃખ કોને દે ખબર છે સુડેલ? કે ભગવાનની છે ને આપણી ઉપર નજર હોય કે આને હું દુઃખ દવા સહન કરીએ કે પછી તને બહુ સુખ દેશે, જોજે તે ધાર્યું નહીં હોય ને એટલું ભગવાન સુખ દેશે તને. અમાર શિબરી માસીનો દાખલો લઈ લે ને લંગુબેનના ફૈજીનો દાખલો લઈ લે ને કે અમાર શિબરી માસીને કાંઈ ખામી છે? અમાર શિબરી માસી કેવા મજાના રૂપાળા છે, જો એના ડોળા કેવા છે, મજાના એના જીથરા, તોય તે કે એને અમારા માસાજી તેડી નથી જતા. અમારા શીબરા માસા આવે ને ઘડીક આટો મારીને એમને વયા જાય ને તેડવા બેડવા કાંઈ આવતા નહીં, તોય શીબરી માસી બિચારા આઈને પીડ્યા રહે ને અમારા ઘર ફેમિલી મેમ્બર બની ગયા છે. હવે અમારા શીબરી માસી વયા જાય ને તો અમને ગમે એની જીવતા એને શીખી લીધું કે હવે આપણે અહીં જિંદગી કાઢવાની છે, જેટલું જીવાય એટલું જીવી લેવાનું. તો તારે એવું તો નથી ને કેતો તને તાર ઘરવાળો એમ તો નહીં કેતો ને તો વહી જાય એમ કેતો? આ શીબરી માસીને તમારે રાખવા જ તૈયાર નહીં થાય. અને અમારા લંગુબેનના ફૈજી છે ને એનો ઘરવાળો તો મહણીયો ભાગી જ ગયો, કોકને લઈને વયો ગયો. બોલ, આવું થાય એવું તો નથી ને તારે?
ના, મારે એવું તો કાંઈ નથી, પણ મારો ઘરવાળો છે ને હાવ કાળિયો કલુટો છે, કેવો છે હાવ ટીટોડીને ટાંગા જેવા ટાંગા ને એનું જડબામાં કોઈને થૂકવાનું મન ન થાય, ઈ કોને લઈને વયો જાય અને એની સામું કોણ જોવે? ગોગડી, હું તુંય તે અત્યારે આવી વાતો કરસ એલી.
ભલે ને તાર ઘરવાળાને મોઢા મેળ ન હોય, નંગના પેટ ન હોય, પણ રૂપિયા તો છે ને, રૂપિયા જોઈને આવે તરત. અત્યારે કઈ મોઢાની કિંમત નથી, અત્યારે રૂપિયાની કિંમત છે. સુડેલ બેન, જરાક લાંબો વિચાર કરી લેજો. અત્યારે તો રૂપની કિંમત જ નથી, રૂપિયાની કિંમત છે. સુડેલ બેન, રૂપિયા હોય ને તો કોક બોલાવે, નકર કોઈ ન બોલાવે. અત્યારે તાર ઘરવાળાને બધા માન દેશે ને, એના ભાઈ બન ને આન તેન, પછી રૂપિયા છે ને એટલે, નકર કોઈ ન બોલાવે સુડેલ.
ગોગડી, હું એટલે બેહવા આવી હતી. મેં કીધું છે ને આપણે બધાને, મેં કીધું આ ભાદરવો મહિનો બેહી ગયો છે ને, તો મેં ક્યાંક આટો મારવા જાઉં, ફરવા જાઉં, બાયું બાયુને શેરી શેરીની. મેં તો આપણે ક્યાંય ગયા નથી ને હમણાંથી એટલે.
ક્યાં જાવું કે તું આમાં મીતુડી? મહણિયામ જાવું? ક્યાંય જાવું નહીં, પડી રે સાઈન મિનીની. તારે જાવું જ જોઈએ, મારે તો હમણાં ક્યાંય નીકળાય એમ જ નથી. ક્યાં આમાં જાવું? પૂતળી બિચારી કેદુની કે છે પણ નથી નીકળાય એમ. મમ્મી, શીબરીમાં છે અત્યારે આપણે હું રાંધવું હવે? ટકે ટકે રાંધવાની બળેતરા. મને રાંધવાનું કયો, હાલો હું રાંધવા મળું અને પછી ગોગડાને ફોન આવે ને તો લંગુબેન ને રાતે લઈ જઈશું મમ્મી દવાખાને. હવે તો રાતે રમથે ફોન આવે કે ન આવે, તમારા દીકરા ઘરે આવવાના જ છે ને તો અમે આપણે જાશું મમ્મી, તમે નો લંગુબેન ને મારો ગોગડો અને લંગુબેન ને દવાખાને લઈ જાઓ. શીબરી માસી, તમે બધા મને રાંધવાનું કયો, મારે હું રાંધવું એમ.
ગોગડી બેન, આજ છે ને મારા ઝીણીએ એમ કીધું છે કે આજ છે ને દાળ ઢોકળી બનાવજો અને શાક ને રોટલી તમારે જે બનાવવું હોય, પણ કે આ દાળ ઢોકળી કે મારે ખાવાનું બહુ મન મન થયું છે કે દોનું, તો એ કે દાળ ઢોકળી બનાવજો એમ કીધું. તો આજ આપણે દાળ ઢોકળી બનાવી ગોગડી બેન.
દાળ ઢોકળી શીબરી માસી બહુ સારી બનાવે હો ઝીણકી, તો ઈ તારે શીબરી માસીને મળવું પડે, મને નો કઈ કહેતી, શીબરી માસી કે બનાવી દે.
શીબરી માસી મારા વાલા વાલા શીબરી માસી મને થોડા ના પાડે કઈ. હું શીબરી માસી દાળ બાફી દઈશ, પછી દાળ ઢોકળી ઢોકળી બનાવવાનો એનો લોટ બાંધી દઈશ, મસાલો તૈયાર કરી દઈશ અને શીબરી માસી મને વઘાર દેશે. તો શીબરી માસી મને નો ના પાડે, હું તે વાલી છું શીબરી માસી. શીબરી માસી મને મગનું શાક હોત ને ખવડાવ્યું હતું, કેવું મીઠું બનાવ્યું. મેં કોઈ દી નહોતું ખાધું, એ તે દી બનાવ્યું હતું ને ત્યારે રમથું ખાલી ચાખ્યું હતું અને તે દી મને સ્પેશિયલ મેં શીબરી માસી મને મગનું શાક ખાવું તમારા હાથનું, તરત બિચારાએ બનાવી દીધું હતું. તા શીબરી માસી મને દાળ ઢોકળી વઘાર દેશો ને?
વઘારી જ દઉં ને જિંદગી, કેવી વાત કરે તું. મને જેટલી વાલી છો ને, જેટલી મને ગોગડી વાલી એટલી તું વાલી, જેટલી લંગુ વાલી, તૈણે હરખ્યું છો. મારે તૈણે દીકરીઓ જ છો. મેં છે ને મારા બેનના છોકરાની વહુ તરીકે તમને ભાણેજ વહુ તરીકે રાખ્યું જ નથી. મારી ભાણેક્યું હોય ને એમ જ હું રાખો. ગોગડી જિંદગી, મારે એવું કાંઈ પેટમાં પાપ નથી. હું હાવ ભોળી છું, તમને બધાને ખબર જ છે હું કેટલી ભોળી છું.
હા ઓ શીબરી માસી, તમારી તોલે કોઈ નો આવે, તમારી જેવું કોઈ નો થાય, તમે એમ ભોળા જ છો. શીબરી માસી, ઓલું તમને પેટમાં દુખતું તું તી કેમ થયું હવે? ઓલું તમને આમ પેટમાં કંઈક સાંધી જેવું પડી ગયું તું ને તે દી આપણે દવા લેવા ગયા તા ને તો પછી શું કીધું ડોક્ટરે? હવે તો સારું છે ને?
કાંઈ ગોગડી હતું નહીં, હું તો અમથે અમથી બીતી હતી. તે દી પેટમાં દુખતું તો ઓલા હાઈતમ આઠમમાં ને તાર માસા આવ્યા હતા દવા લેવાની, તે ડોક્ટરે એમ કીધું ઇન્ફેક્શન છે કે તમને કાંઈ મોત છે નહીં, અમથી અમથી બળેતરા કરીને મરી જવાના છો, કાંઈ વાંધો નથી એમ કીધું ગોગડી.
ગોગડા, હું તમને ક્યારની ફોન કરું છું, બે ત્રણ ફોન કર્યા અને તમારો ફોન સાયલેન્ટ રાખીને તમે બીડીઓના ઠૂઠા પીતા હતા અને એવું કંપની વાળી કહેતી હતી. ગોગડા, તમને ખબર ન પડે કે મારે તમારું કામ હોય, ઇમરજન્સી એમ આપણા ઘરે આવવું છે, લંગુબેન આયા છે, ડિલિવરી આવે એવું, તો તમને એટલી ભાન પડે છે કે નથી પડતી? અત્યારે મારે તમને ખીજાવું નથી. આ લંગુબેનને ઝીણું ઝીણું પેટમાં દુખે છે અને એને દવાખાના ભેગા કરવા છે. લંગુબેન તો ના જ પાડે, એમ તો મને સારું જ છે, પણ ઈ તો કે લંગુબેનને એટલી બધી ન ખબર પડે, છોકરું કહેવાય. હાલો તમે ઘરે હાલો, એને દવાખાને લઈ જવા છે. અને હું અહીં વાટ જોઈને બેઠી ને મમ્મી હોતન તમારી ઉપર ખારા થાય છે ને કેટલી રાયડું નાખે છે. તમે હું હાવ આવું કરો છો, તમને ખબર પડે છે કે નહીં?
બસ મારી વાલી ગોગડી, બસ મારો તો વારો આવવા દે બોલવામાં. ગાંડી નકરી બોલ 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 બોલ. જો કે તું બોલી મને ગમે જ છે, મીઠું જ લાગે, પણ મારી કાંઈક તો વાત સાંભળ ગાંડી, કંપની વાળીઓની વાત મળી છો માનવા તે.
હા બોલો, હાલો હવે હું કાંઈ નહીં બોલું, તમારી વાત સાંભળો. હાલો બોલો, મળો ફટાફટ બોલવા. હાલો, ફોન સ્પીકર ઉપર છે ને ઘરે બધા બેઠા છે, મીતુડી ને સુડેલ ને ઓલી ને પેલી ને બધા. હાલો બોલવા મળો હવે.
એ ગોગડી, એવું નહોતું, ફોન સાયલેન્ટ ઉપર કરી નાખ્યો તો હું કામ છે ને, મારા ભાઈબંધના નકરા ફોન આવતા હતા અને એને છે ને મને હારે લઈ જાવો હતો ને મને અહીંથી મારો શેઠ મને છે ને મારો સાહેબ મને રજા દે એવું હતું ને ઈ મને આવવા ન દે કે તમે નકરી રજા પાડ પાડ કરો ને મને ખીજાય. એટલે પછી એના ફોન આવતા હતા ને મારા ભાઈબંધના, એને મને લઈ જાવો હતો એની હારે રખડવા. તો મેં કીધું મારે એને જવાબ ન દેવો ને એટલે મેં ફોન સાયલેન્ટ કરી દીધો. મેં કેટલાક ફોન કરશે, રેઢો થાકશે, એટલે મેં ફોન સાયલેન્ટ કરી દીધો. અને આ કંપની વાળીઓની વાત ન મને ગાંડી. અને હું થોડો બીડીના ઠૂઠા પીવું છું, ક્યારેક ક્યારેક બીડી પીવું છું ને ઈ તને ખબર છે ગાંડી. અને લંગુને મજા નથી અને હાલ હું આવું છું, 5 જ મિનિટમાં ઘરે પોગું છું, તમે તૈયાર રહેજો, પછી આપણે તરત દવાખાને જાવી હો.
હા તે વાંધો નહીં તમ તારે, એ તો ગોગડા મને વિશ્વાસ જ છે તમારી ઉપર, મને મારા ગળા કરતા, મારા ખુદ કરતા મને તમારી ઉપર વિશ્વાસ છે. તમ તારે તમે કાંઈ ટેન્શન ન લેતા. તો છે ને અત્યારે શીબરી માસી ઝીણકી અને એ બધા રાંધશે, શીબરી માસી ઝીણકી બે રાંધશે ને આપણે દવાખાને જાવી. હાલો હવે તમે ઘરે આવો ફટાફટ. હાલો હું તમારી વાટે બેઠીને આપણે આમને લઈને દવાખાને જવું જ હશે. મને તો લાગે જ છે લંગુબેનને બાવલું આવી જ જશે તો જ એમને ઝીણું ઝીણું પેટમાં દુખે, નકર ન દુખતું હોય. ગોગડા હાલો ફટાફટ ઘરે આવો હવે.
હા તે વાંધો નહીં ગોગડી, હું આવું જ છું હાલ. અને ઘરે કાંઈ લાવવાનું જ તો લેતો હાલ, હું નીકળું જ છું.
ના ના બાપા, તમે આવો ને, કાંઈ અત્યારે લાવવું નથી. અત્યારે આમને દવાખાને લઈ જવાના ને લાવવાનું ને ઓલી ને પેલી વાત કરો ને કરો, માને મૂકો ને ફોન. હાલો ફટાફટ ઘર ભેગી ના થાવ. મારી યુટ્યુબ ફેમિલી, મારી ઇન્સ્ટા ફેમિલી અને મારી ફેસબુક ફેમિલી, આપણે લંગુબેનને જો હમણાં દવાખાને લઈ જવાના છે અને ડોક્ટર શું કહેશે અને શું બાવલું આવશે અને ક્યારે આવવાનું છે, ડોક્ટર શું જવાબ દેશે એ મને કાંઈ ખબર નથી, પણ હું બે ભાગ બનાવવાની છું, એ બીજો ભાગ જોવાય તૈયાર રહેજો ફ્રેન્ડ. પછી મને ન કહેતા તમે ગોગડી બેન તમે મને કીધું નહીં એમ. અને હમણાં અમે જો મારો ગોગડો આવે એટલે અમે દવાખાને જઈએ છીએ, મારા હાહુ, લંગુબેન, હું ને મારો ગોગડો. અને પછી અમે દવાખાને જઈએ, પછી ડોક્ટર શું કહેશે, બાવલું આવી જશે તો આપણે બધા ભેગા મળીને રમાડશું. તમે પણ બીજો ભાગ જોવા તૈયાર રહેજો ફ્રેન્ડ. ગોગડી ભાભી, મને એવું લાગે છે કે હવે છે ને મારો બાવલો આવી જશે. અત્યાર સુધી ઝીણું ઝીણું દુખતું હતું, પણ હવે થોડુંક વધારે દુખવા માંડ્યું છે. ગોગડો ભાઈ હમણાં ઘરે આવશે ને, દવાખાનાનું નામ સાંભળ્યું ને તો વધારે પેટમાં દુખવા માંડ્યું છે. હા તે લંગુબેન, કાંઈ બળતરા કરો માં તમતાર, મને બધી ખબર જ છે. તમે હવે છે ને તમારું બાવલું આવી જ જશે, તો જ તમને આટલું બધું પેટમાં દુખવા માંડ્યું. ઝીણું ઝીણું દુખે ને ત્યારથી મને ખબર પડી જ ગઈ હતી ને હવે વધારે માંડ્યું છે ને દુખવા. હજી જોઈજો, તમને બહુ પેટમાં દુખશે. એટલે કઈ ઉપાધિ ન કરતા તમતાર, એ તો બધું થઈ જાય, ઉપરવાળો કરે બધું. થોડુંક દુઃખ સહન કરવું પડે, પણ તમારું બાવલું આવી જશે આ દુનિયામાં. પણ ગોગડી ભાભી, બહુ પેટમાં દુખવા માંડ્યું છે. લંગુબેન, તમે રોવામાં થોડા કઠણ થઈ જાઓ. હવે 2 જ મિનિટમાં તમારા ભાઈ આવે એટલે સીધા આપણે દવાખાને જવાનું છે. ઉપાધિ કરવામાં અને રોવામાં, તમને મારા હમ છે.
લંગુ, રોમાં બટા, ઈ તો થોડુંક દુખે, ઘડીક જ દુખશે મારી દીકરી, હમણાં સારું થઈ જાય. ગોગડો આવે ને એટલે દવાખાને હમણાં જવાનું, સાની રહી જા હાવ. રોમાં મારી દીકરી, કાંઈ નહીં થાય હો તને, સાની રહી જા, રોમાં, સાની રહી જા હાવ. હમણાં ભાઈ આવે ને એટલે દવાખાને જવાનું છે આપણે.
લંગુબેન, કાંઈ ઉપાધિ કરો માં, જો તમારા ભાઈ આવી ગયા. ગોગડા, હાલો હાલો હટ. લંગુબેન ને હવે વધારે પેટમાં દુખવા માંડ્યું ને ઈ ક્યારના રોવે છે, પણ હું તમારી જ વાટ હતી. હાલો લંગુબેન, જો તમારા ભાઈ આવી ગયા, હાલો દવાખાને ભેગા થાય.
હા લાલ ગોગડી, તું છે ને લંગુનું બાવડું પકડ અને હું તે છે ને ગાડીમાં મમ્મીને બેહાડું ને હાલો આપણે જાવીએ હવે દવાખાને.
ઝીણ કે હવે તે છે ને તારે આખા ઘરનું ધ્યાન રાખવાનું, શીબરી માસીનું, પછી આ મારા ગોગડિયાનું, ગલુડિયાનું, કાગડાનું, ભૂતનું, આપણા ડોશીમાં ગઢાનું, બધાને તારે હવે સંભાળી લેવાનું છે કામ. હું જાઉં છું દવાખાને. દવાખાને જઈને ડોક્ટર શું કહેશે શું નહીં, પછી હું તમને બધાને ફોન કરી અને હારા સમાચાર આપીશ. હાલો ગોગડા, હાલો લંગુબેન, ઊભા થાવ.
ગોગડી બેન, ઈ તાર ઘરની કાંઈ ઉપાધિ કરવાની નથી, તું લંગુબેન નું ધ્યાન રાખજે. જાવ હવે, હાલો દવાખાને ભેગા થાવ.
હાલ ઝીણ કે હવે આ બધા દવાખાના વહી ગયા છે, દવાખાને લંગુ ની બધા. અને કાંઈ કામકાજ હોય ને તો મને ફોન કરજે તું. અને એમ તો ગોગડીને ફોન કરતી જ રહીશ દવાખાને. અને તારે ગમે ત્યારે કાંઈ કામ હોય તો તારે કહેજે. ને તારે અત્યારે રાંધી એક એમ ન હોય તો તારે હું અહીં રોકાવ.
ના ના, એલી ભૂતડી રાંધી તો એક જ ને ઓન શીબરી માસી બે છે, હમણાં ફડાકો કરશું. માસી ભાણે વાતો કરતા કરતા ગોગડીઓ રમશે ગલુડી આરે ને કાગડા આરે. ઈ કાંઈ ઉપાધિ નથી, તું કાંઈ ઉપાધિ ન કરતી.
હા, ઈ તમે કોઈ કાંઈ ઉપાધિ ન કરતી, સુડેલ ને મીતુડી ને હો ભૂતડી ની એ તમ તાર માસી ભાણે બધું સંભાળી લેશો. ને અમે બે સેવી હમણાં ફડાકો કરશું રાંધવાનો ને કામનો ને. હવે કા લંગુની ઉપાધિ છે એ હવે એને શું થાય શું નહીં, ડોક્ટર શું કે શું નહીં, ક્યાં સુધી હક ન થાય, હવે એ બધું સામું આવી જાય ને કે ને ડોક્ટર તો શાંતિ થઈ જાય હવે.